આખા દેશમાં લગભગ પાંચસો એસી પ્લસ જિલ્લાઓમાં એનું અસ્તિત્વ છે અને લગભગ પંચાવન કે છપ્પન હજાર ઉપર ઉદ્યોગ યુનિટો એમાં લાઈફ મેમ્બર તરીકે જોડાય છે આ નાના ઉદ્યોગો માટે અલગ અલગ અમે જે કાર્યો કરીએ છીએ એમાં એક બીજું મહત્વનું કામ છે કે નાના ઉદ્યોગો માટે એની પ્રોડક્ટનું માર્કેટિંગમાં મદદ તો માર્કેટિંગમાં મદદરૂપ થવા માટે માર્કેટિંગનું આપણે જે પાવરફુલ ટૂલ કહેવાય તો એ છે એક્ઝિબિશન તો આ માર્કેટિંગની ની મદદ ઉઠવા માટે લઘુ ઉદ્યોગ ભારતી તેના રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વખત વખત એક્ઝિબિશન કરતા હોય છે લઘુ ઉદ્યોગ ભારતી પોતાની બ્રાન્ડ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રી ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીલ ફ્રેના નામથી એક્ઝિબિશન કરે છે આ એક્ઝિબિશન છે એ આ વખતનું અમારું આઈઆઈએફ નાઇન છે આની પહેલા આઈઆઈએફ ફોર પણ રાજકોટમાં જ આપણે એપ્રિલ બે હજાર સત્તરમાં આયોજન કરેલું એનાથી વધુ સારું અને વધુ વિશાળ એવું એક્ઝિબિશન અમારું આઈએફ નાઇન આવતા ફેબ્રુઆરીમાં બે થી પાંચ ફેબ્રુઆરીના રોજ એને શૈક્ષિક રાજકોટમાં આપણે કરવાના છે આ ફેરમાં આ ફેરમાં અમે જર્મન ડોમ જેને કહેવાય એ સ્ટાઇલ ના ડોમ સેન્ટ્રલ એસી અને એમાં લગભગ ત્રણસો પંચોતેર ઉપરાંત નાના મોટા સ્ટોર હશે અલગ અલગ સેક્ટરના ઉદ્યોગકારો પોતાની પ્રોજેક્ટ આમાં એક્ઝિબિટ કરશે ચાર દિવસમાં લગભગ અમારા અંદાજ પ્રમાણે એક એકાદ લાખ વિઝિટર્સ ક્વોલિટી વિઝિટર્સ આમાં આવશે અને આ ઉદ્યોગ આ ઉદ્યોગ એક્ઝિબિશન જે છે એમાં ગવર્મેન્ટ તરફથી નાના ઉદ્યોગકારને સ્ટોલ રેન્ટમાં પંચોતેર ટકા સબસિડી મળે એનો પણ લાભ મળવાનો છે આપણે જાણીએ છીએ સૌરાષ્ટ્રમાં લગભગ આપણું સૌરાષ્ટ્રનું આખું ઇકોનોમી છે ઉદ્યોગમાં એમએસએમઈ પર આધારિત છે મોટા ઇન્ડસ્ટ્રી કે પીએસસી બહુ ઓછા છે હવે નાના ઉદ્યોગકારો છે તો એને જે એક્ઝિબિશન પોતાની પ્રોડક્ટ એક્ઝિબિટ કરવી હોય તો દૂરના એક્ઝિબિશન કરવામાં થોડુંક એને મેન પાવર

એમાં બધી આર્જર આ સૌરાષ્ટ્રની પ્રોડક્ટ છે બધા લોકો મશીન ટૂલ્સ છે ઓટોમોટિવ છે કોટિંગ કાસ્ટિંગ હાર્ડવેર છે ટ્રાન્સફોર્મર્સ છે ફાર્મ મોટર્સ છે આ બધી પ્રોડક્ટ જેટલી બને છે બધા લોકો આમાં પાર્ટિસિપેટ કરવા તો ઈવન રાજકોટ ઉપરાંત નજીકના શહેરો આપણા છે મોરબી છે જામનગર છે નજીકના આપણા બરોડા અમદાવાદ આ બધા લોકો છે ધ્યાન પણ પ્રોડક્ટ વાળાના એમએસએમ બધા અહીંયા પાર્ટિસિપેટ કરવાના છે આપણે વાત કરી એમાં અમારે લઘુ ઉદ્યોગ પાર્ટી છે એ દેશના બધા રાજ્યો અને જિલ્લાઓમાં પથરાયેલું છે તો બીજા રાજ્યોમાંથી અમુક પાર્ટીસિપન્ટ આવે એવી પણ અમારી અપેક્ષા છે હા એ તો બે વસ્તુ છે એક તો જે ફૂટફોલ કીધું એમાં પણ એન્ટ્રી થવાની અપેક્ષા છે અને ટર્ન ઓવર બે રીતે એક તો કામ વધે ફૂટફોલ વધે ઇન્ટીમીટર વધે એટલે ટર્ન ઓવર વધે પ્લસ આપણે જાણીએ કે જેમ

અને એની ટાર્ગેટ બોસ્ટ આપી અને આવી રીતે એનામાં ત્રણ દિવસનો એક શો રાખેલો અને આજની તારીખમાં એમાં લગભગ પચીસ ત્રીસ આઈટમો ઓલરેડી અહીં ડેવલપ થાય થવાય આઈઆઈએફમાં બધા સેક્ટર આવડે જે પણ આપણા સૌરાષ્ટ્રને સરાઉન્ડિંગને જે પણ એન્જિનિયરિંગ યુનિટ છે આપણા જે કોઈ પણ પ્રોડક્ટ હોય કારણ કે લઘુ ઉદ્યોગમાંથી કોઈ પણ ઉદ્યોગકારો હોય એને મેમ્બર બનાવે છે અમારું પ્રોડક્ટ સ્પેસિફિક કે એરિયા સ્પેસિફિક અમારું સંગઠન નથી એટલે દરેક પ્રકારના પ્રોડક્ટ અને દરેક પ્રકારના ઉદ્યોગો આમાં સમાવે છે